શિયાળામાં હેલ્ધી રહેવા રોજ સવારે એક આદુ પાક ખાઓ. ટેસ્ટી અને હેલ્ધી આદુ પાક બનાવવા માટે 250 ગ્રામ જેટલું આદુ લેવું. તેને ધોઈને છોલીને મિક્સરમાં ક્રશ કરી લેવું. 30 ગ્રામ જેટલા કાજુ, બદામ અને અખરોટને ધીમી આંચ ઉપર રોસ્ટ કરી લો. એક પેનમાં 2 ચમચી જેટલું ઘી એડ કરીને ધીમી આંચ ઉપર આદુની પેસ્ટને 2 મિનિટ માટે સાંતળો. આદુનો કલર બદલાઈ જાય અને બધું મોઇશ્ચરનું પ્રમાણ ઓબ્ઝર્વ થઈ જાય એટલે કાઢી લો. તે જ પેનમાં 1 ચમચી ઘી, 2 ચમચી ઘઉંનો કકરો લોટ અને 2 ચમચી અડદનો લોટ, 2 ચમચી કોપરાના છીણ સાથે 2 મિનિટ માટે ધીમી આંચ ઉપર કલર બદલાય ત્યાં સુધી સાંતળો. ગોળને મેલ્ટ કરવા માટે તે જ પેનમાં 1 ચમચી ઘી સાથે છીણેલો દેશી ગોળ એડ કરો. 1/4 કપ ગોળ અને ગુંદરને એડ કરીને પીગળે ત્યાં સુધી સાંતળો. શેકેલા ડ્રાયફ્રૂટનો પાવડર કરી તેમાં મિક્સ કરો. શેકેલો લોટ અને શેકેલી આદુની પેસ્ટ એડ કરો. 2 ચમચી ઘી તેમાં એડ કરો અને ફરીથી ધીમી આંચ ઉપર સાંતળો. તેમાં 1 ચમચી સૂંઠ પાવડર અને 2 ચમચી ગંઠોડાનો પાવડર મિક્સ કરો. ઘી રિલીઝ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દો. થાળી કે ટીનને ઘીથી ગ્રીસ કરીને તેમાં પાથરી દો અને ઉપર મગજતરી અને ખસખસ એડ કરીને 1 કલાક રેસ્ટ આપો. ટેસ્ટી, હેલ્ધી અને દાણેદાર ગુંદર પાકની મજા માણો.